તાપીમાં ફરી વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. વીટીવી ન્યૂઝના અહેવાલ પછી વહીવટી તંત્ર જાગ્યું છે. કલેક્ટરે જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ કર્યા છે. શાળામાં અન્ય ધર્મની પ્રાર્થના ન બોલાવવા આદેશ કરવામાં આવ્યો. શાળામાં ધર્મ પ્રચાર કરતી કોઈ પ્રવૃત્તિ ન કરાવવાના આદેશ આપવામાં આવ્યા. તો ખાસ કરીને શાળામાં અન્ય ધર્મની પ્રાર્થના બોલાવાતા આ વિવાદ સર્જાયો હતો. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, શાળામાં અન્ય ધર્મની પ્રાર્થના બોલાવાતા જે વિવાદ સર્જાયો હતો તેમાં હવે કાર્યવાહીના આદેશ થયા છે, શું વધુ માહિતી?
ચોક્કસ, તાપી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ધર્માંતરણનો મુદ્દો ઉઠવા પામ્યો હતો અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ગત મહિનામાં જ્યારે મોરારી બાપુની કથા ચાલી રહી હતી ત્યારે મોરારી બાપુએ કથા દરમિયાન જિલ્લા રાજ્ય શિક્ષણ મંત્રીની હાજરીમાં આ બાબતે શિક્ષણ મંત્રીને ટકોર કરી હતી કે જિલ્લાની 70% સ્કૂલોમાં જે 70% ઈસાઈ સમાજના જે ક્રિશ્ચન ટીચરો છે તેઓ ખાસ કરીને કંઈક થવા દેતા નથી અને ધાર્મિક પ્રવૃત્તિ આની અંદરમાં ચાલી રહી છે. આ દરમિયાન ફરી જ્યારે આ ધર્માંતરણનો મુદ્દો જાગ્યો હતો ત્યારે વીટીવીની ટીમ દ્વારા બે સ્કૂલોમાં આનું ખાસ રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રથમ તો જે વ્યારાના જે ધારાસભ્ય છે મોહન કોકણી, એ એમનું જે ગામ છે એની અંદર જ એક ચર્ચ, સ્કૂલના કમ્પાઉન્ડની અંદર ચર્ચ જોવા મળ્યું હતું. તો બીજી તરફ ઉચ્છલ તાલુકાની પરચુલી શાળામાં પણ ખ્રિસ્તી સમુદાયની પ્રાર્થના કરવામાં પોતાનું રિયાલિટી ચેક કરવામાં હતું. આ તમામ જે વિગતોની તપાસ કરીને ફરી આજે જયારે તાપી જિલ્લા કલેક્ટરે જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને પરિપત્ર જાહેર કર્યો છે કે તમામ જિલ્લાની તાંબાની જે શાળાઓ છે એમાં વિદ્યાર્થીઓને ચોક્કસ ધર્મ આધારિત પ્રાર્થના કે સ્તુતિ ગીત કે અન્ય જ્ઞાન ઉપદેશો ન અપાય અને તેના પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવો પરિપત્ર હાલ તમામ જે જિલ્લાની પ્રાથમિક તેમજ અન્ય જે શાળાઓ છે તેમાં આ પરિપત્ર જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. જી
બિલકુલ દીપક, જાણકારી બદલ આપનો આભાર.